નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને હવે છે ને ભાઈ, ચોમાસું ધીરે ધીરે જાય છે, ક્યારેક ક્યારેક રાઉન્ડ પાછો લઈ લે છે. આમ ખબર નથી પડતી કે શિયાળો માનવો કે ચોમાસું માનવો, કેમ કે નવરાત્રિ અત્યારે અડધી પૂરી થઈ ગઈ છે, પાંચ નો નોરતા પૂરા થઈ ગયા છે. આજે આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. આજે આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. એના માટે જો બધું કટિંગ ચાલી રહ્યું છે. જો અત્યારે લીલું લસણ પણ સુધારાઈ રહ્યું છે, ડુંગળી સુધારાઈ ગઈ છે, આદુને ક્રશ કરવાનું બાકી છે અને બધી વસ્તુ તૈયાર થઈ જાય પછી તમને બતાવીએ. રીંગણા બનાવવાના છે ને એની અંદર જો આપણે પચાસ ગ્રામ વ્હાઈટ તલ લીધા છે સાફ કરેલા, ત્યારબાદ પચાસ ગ્રામ શિંગદાણા લીધા છે, સાઠ ગ્રામ જેવા ભાવનગરી ગાંઠિયા લીધા છે અને આ છે ટોસ્ટ, બેકરીમાં તમને કોઈ પણ જગ્યાએ મળી જશે. આ પાંચ નંગ આપણે લીધા છે. જો આની ગ્રેવી કમ્પ્લીટ કરી નાખવાની છે અને પછી તમને બતાવું આગળ. જો આપણે આની અંદર તલ નાખી દઈએ, ત્યારબાદ શિંગદાણા નાખી દઈએ. હવે આના મિક્સરમાં ક્રશ કરી નાખવાના છે. જો આ રીતનું આપણે ટેક્સચર રાખવાનું, એકદમ દરદરું, તેલ નથી કાઢી નાખવાનું. શિંગદાણા અને તલની ગ્રેવી કમ્પ્લીટ. આ છે ભાવનગરી ગાંઠિયા, આને અધકચરા આપણે રાખવાના છે. હવે આપણે આને પણ એકદમ પાવડર કરી નાખ્યો. જો હમ આ ટોસ છે, આમાં નાખી દેવાના છે બધા. અને આને ખાલી એક રાઉન્ડ મારશો ને ત્યાં મિત્રો છે ને, તો આમ કરો ને તોય આમાં ભૂકો થઈ જાય, એટલા એકદમ સોફ્ટ આવે. જે લોકો ન નાખો હોય ન નાખે, પણ આમાં મમ્મી નાખતા હોઈએ છે ઘણી વખત શાકમાં. અને ખાલી એક રાઉન્ડ મારો ત્યાં એકદમ રેડી. જો આ રીતની આપણે એકદમ ભૂકો કરી નાખ્યો છે. તમે જો આપણે રીંગણા લઈ લીધા છે, તમે જોઈ શકો છો. અને સરસ રીતે પાણીમાં આપણે ડૂબાડી દીધા છે. અને આ સ્પેશિયલ ગોરખીના રીંગણા કહેવાય છે, પણ અત્યારે બધી જગ્યાએ થાય છે અને તમને આસાની રીતે માર્કેટિંગ યાર્ડમાં મળી જાય છે. અને આ રીંગણા આપણે લઈ લીધા છે એક કિલોગ્રામ. હવે રીંગણાને તમારે ભરીને બનાવવું હોય તો કઈ રીતે તમે બનાવી શકો અને તમે કઈ રીતે બનાવો, હું કઈ રીતે બનાવું, હું આજ કઈ રીતે બનાવું ને એની રેસીપી હું તમને આપવાનો છું. મેં અહીંયા જો એક કિલોગ્રામ રીંગણા લીધા છે અને આમ જો નજીક આવો, જો આ રીતે મેં એનું કટિંગ કર્યું છે, ચાર છેકા મારી દીધા છે. જો અને પાણીમાં પલાળીને રાવા દીધા છે, મેં અત્યારે જ કાઢ્યા છે. તુવેર લઈ લીધી છે આપણે સો ગ્રામ, બરોબર. ડુંગળી આપણે પાંચસો ગ્રામ લીધી છે, લીલું લસણ બસો ગ્રામ લીધું છે. આ પચાસ ગ્રામ આ તો તમને આગળ બતાવી દીધી આ બધી ગ્રેવી. આદું પચાસ ગ્રામ, મરચાં પચાસ સો ગ્રામ અને ટમેટાં છે એ પાંચસો ગ્રામ લીધા છે. હવે આપણે જે બનાવી છે ને ભાઈ એ વસ્તુ તમને બતાવીએ. જો આપણે નાખી દઈએ ગાંઠિયાનો પાવડર, આ શિંગદાણા અને તલનો પાવડર, આ છે ટોસ્ટનો પાવડર, આ છે લીલું લસણ, આ છે કોથમરી, આ છે આદુ, આ છે લીલા મરચાં, આ છે થોડુંક મોણ માટે આપણે તેલ નાખીએ છીએ. જરૂરિયાત મુજબ મરચું નાખ્યું આપણે અડધી ચમચી, હિંગ પાવડર, ધાણા જીરું, જરૂરિયાત મુજબ મીઠું. હવે આ બધું મિશ્રણ આપણે મિક્સ કરી દેવાનું છે જો આ રીતે, અને આમ મસળવાનું છે પૂરું. આ રીતની કશ ઓલું રાખવાનું, કેમ કે આ રીતે જો આમ આમ ગાંઠા વળવા મળે ને એટલે મુઠિયા ટાઈપનું થઈ જાય ને, એટલે એવું ભીનું રાખવાનું. જો હવે આપણે આ રીંગણા લઈએ અને ભરતા જઈએ. આ બધી ગ્રેવી છે ને રીંગણા જ્યારે કમ્પ્લીટ થઈ જશે ને ત્યારે નીકળી જ જવાની છે, ગ્રેવીમાં જ મિક્સ થઈ જશે. આ રીતે આપણે આ રીંગણા ભરી નાખવાના છે ફર્સ્ટ ક્લાસ. જો આમાં તમારે આખા તલ નાખવા ને તો પણ નાખી શકાય છે, દળેલા નાખવીને તો એનો એક ગ્રેવીનો સ્વાદ સારો રહે છે. આની અંદર ખાંડ છે, ગોળ છે, એ નાખવું જ નાખી શકાય. આપણે ગોળ નાખશું પણ જ્યારે શાક એકદમ સડવા મળશે ને ત્યારે. હવે આપણે રીંગણાનું શાક બનાવવાનું છે, એના માટે આપણે અઢીસો ગ્રામ સિંગ તેલ લીધું છે. એક કિલોગ્રામ રીંગણા છે, દસથી બાર વ્યક્તિઓનો થઈ જશે આ શાક. તેલ તમે ઓછું વધતું લઈ શકો છો. ત્રણ ચાર લવિંગ છે, બાદિયા છે અને સૂકા મરચાં છે. આમાં કોઈ બીજો ગરમ મસાલો નથી નાખવાનો, પણ ખડો મસાલો આપણે નાખવાનો છે. તેલ આવી જાય પછી આપણે આખા જીરાનો વઘાર કરશું. એટલે આપણે આખું જીરું નાખી દઈએ વઘારમાં, અને ત્યારબાદ નાખી દેવી મીઠો લીમડો અને આવી ગઈ હિંગ. અને આ છે આપણી પાંચસો ગ્રામ ડુંગળી.
ડુંગળી એકદમ ગોલ્ડ બ્રાઉન થાય ને ત્યાં લગીને આપણે એને શેડવવાની, ત્યારબાદ આદુ મરચાં નાખશું. જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર. ડુંગળી હબ <clears throat> gold brown થવા મણી છે, તમે જોઈ શકો છો. હજી ઘડીક સડવા દઈએ ને ત્યારબાદ આપણે અંદર નાખી દઈશું આદુ મરચાં, લીલું લસણ. આવી ગયું લીલું લસણ. અત્યારે લીલું લસણ તમને બજારમાં છે ને ભરપૂર માત્રામાં મળી જાય, એટલે છે ને ભાઈ મન મૂકીને તમે જેટલું રીંગણાના શાકમાં નાખશો ને એટલી તમને ખાવાની મજા આવશે. ત્યારબાદ આપણે નાખી દઈએ આદુ. ત્યારબાદ નાખી દઈએ મરચાં. આ મિક્સરમાં નથી કરેલા, કટરમાં કાઢેલા છે, એટલે થોડાક અધકચરા છે, એટલે એનો જે ટેસ્ટ છે એ મજા આવશે ખાવાની. હવે આને બધાને એકદમ મિક્સ કરી દઈએ. હવે આપણે નાખી દઈએ લીલી તુવેર. જો અત્યારે માર્કેટમાં આવવા મણી છે લીલી તુવેર, અને આ રીંગણા ભરેલા રીંગણાના શાકમાં તમે લીલી તુવેર નાખો એટલે ભાઈ શાક ખાવાની તમને જલસો પડી જાય. જરૂરિયાત મુજબ આપણે હળદર નાખી. ત્યારબાદ તમે સ્વાદ અનુસાર મરચું નાખી શકો છો. હું અત્યારે ચાર ચમચી મરચું નાખી રહ્યો છું. આ કશ્મીરી અને તીખું બે મિક્સ છે, જોઈ શકો છો. કશ્મીરી અને તીખું મિક્સ છે, એને લીધે કલર તમે જુઓ. ત્યારબાદ થોડીક આપણે ટમેટાની ગ્રેવી ગ્રેવી નાખી દઈએ. ત્યારબાદ આપણે રીંગણા નાખવાના છે. ઘડી કરીને આપણે ટમેટાની ગ્રેવી નાખવાની જ છે. એક ચમચી આપણે ધાણા જીરું નાખી દઈએ. મસાલામાં આપણે ધાણા જીરું એક ચમચી નાખેલું જ છે. હવે જે આપણા રીંગણા છે ને ભાઈ, એ બધા નાખી દેવાના છે. જુઓ તમે, રીંગણાને એકવાર તેલમાં છે ને આ રીતે સેટ કરી દેવાના છે. અને હવે ટમેટાની ગ્રેવી આપણે નાખી દઈએ, પાંચસો ગ્રામ. અને ઘડી કરીને આપણે પાણી નાખશું. જો આ રીતે હવે ઘડીક આને સડવા દેવાના છે. ત્યારબાદ હવે પાણી નાખશું આપણે. જો આપણે એક લીટર જેટલું પાણી ઉમેરી દેવાનું છે, એકથી દોઢ લીટર જેટલું. રીંગણા તમારા ડૂબી જાય ને એટલું પાણી ઉમેરી દેવાનું છે. જો આપણે દોઢ લીટર ઉપર પાણી ઉમેરી દીધું છે.
હજી આપણે છે ને અઢીસો ત્રણસો એમએલ પાણી ઉમેરીએ છીએ, બરોબર? જો આ રીતે રાવા દેવાનું છે, કેમ કે આપણે હજી ગ્રેવી નાખવાની છે. આ છે કસ્તુરી મેથી. મિત્રો, આને છે ને એકવાર આ રીતે હાથમાં ચોળીને પછી તમે નાખી દો એટલે તમારા શાકનો જે ટેસ્ટ છે ને ભાઈ, આખો અલગ કરી નાખે. આ જે વધેલો ટોસ્ટનો પાવડર, આ છે ગાંઠિયાનો પાવડર, આ તલ ને શિંગદાણાનો પાવડર. હવે આપણે મિક્સ કરી દઈએ. અને હવે આપણે આને છે ને ભાઈ દસથી વીસ મિનિટ લગીને આપણે સડવા દેવાનું છે, એકદમ પાકી જાય ને ત્યાં સુધી. જો અત્યારે આ રીતની ગ્રેવી છે, પછી કેવી થીક થાય ને એ તમને બતાવીશું. જો અત્યારે આપણા જે રીંગણા છે એકદમ સડી રહ્યા છે ફર્સ્ટ ક્લાસ, અને ગ્રેવી એકદમ થોડી થોડી ઘાટી થતી જાય. જો તારે કેમ હાવ પાણી જેવી હતી. હવે તમને એક વસ્તુ હું તમને કહેવાનો છું, આપણે પહેલાં ગોળ નાખી દઈએ. તો આપણે સિત્તેર એંસી ગ્રામ જેટલો ગોળ નાખવી છે. જો તમને સ્વાદમાં ગળપણ જોતું હોય તો જ તમારે નાખવાનું, નકર નથી નાખવાનું. હવે આપણે ગોળ નાખી દીધો છે, ગોળ એકદમ અંદર ઓગળી જાય. હવે હું તમને છે ને આપણે રીંગણા પંદર મિનિટમાં ચડી જશે એ પહેલાં આપણે થોડુંક આમાં પાણી નાખવાનું છે. આ થાળીમાં થાળીમાં પાણી નાખવાનો મતલબ એ છે કે તમારું શાક નીચે દાજે નહીં. ઘણા લોકો શું છે કે ઓછા તેલમાં બનાવતા હોય ને તોય દાજવા કરતું હોય. જો આ રીતે તમે થાળીમાં પાણી ભરી દો ને તો તમારું શાક ફાસ્ટ ગેસ હશે ને તોય સોંટશે નહીં. જો તમે પાણી છે ને જો એટલું નીકળી ગયું, બળી ગયું છે આમ જો. હવે આપણે છે ને આને ફૂલ ગરમ છે એટલે નીચે ઉતારી લઈએ. અને હવે ગ્રેવી જોવો તમે, હજી આપણે દસક પંદર દસથી પંદર મિનિટ ચલાવવું પડશે. અને આપણે રીંગણું પણ જોઈ જોઈએ. રીંગણું એકદમ સડી ગયું છે. એ દસ પંદર મિનિટ આપણે હાંકીએ ને એટલે ગ્રેવી એકદમ જોરદાર બની જાય. જોવો તમે, અને શાક પણ તમને ખાવાની મજા આવી જાય. જો આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને રીંગણા પણ તમે જુઓ એકદમ સડી ગયા છે સ્પેશિયલ, અને ગ્રેવી તમે એકદમ ઘટદાર થઈ ગઈ. આપણે જો તમને ગ્રેવી બતાવીએ. અને હવે બાજરાના રોટલા સાથે આ રીંગણાનું શાક ખાવાની મજા લઈએ, બરોબર ને? શિયાળાની ફર્સ્ટ ટાઈમ આપણે બનાવ્યું છે આખા રીંગણાનું શાક. Real Kathiyawadi Tasteના રસોડામાં બની ગયું છે આખા રીંગણાનું શાક. તમે જોવો, આમ જુઓ, મોજ પડી જાય તેવી આ ગ્રેવી સાથે આપણું આ શાક બની ગયું છે. અને ભાઈ આ રીતે તમે બનાવશો એટલે મોજ પડી જશે. આમ જુઓ, આ કુકરમાં બનેલું નથી, આ ચૂલા ઉપર ફર્સ્ટ ક્લાસ બનેલું છે. અઢીસો ગ્રામ સિંગ તેલની અંદર આ શાક બન્યું છે. દસથી બાર જણા ખાઈ શકશે. જો તમે આખા રીંગણાનું શાક કમ્પ્લીટ છે, સાથે શેકેલા મરચાં હોય, લીંબુ હોય, ગોળ હોય અને ભાઈ અડદનો પાપડ હોય ને બાજરાનો આ ચોપડેલો રોટલો હોય, એટલે કાંઈ ન ઘટે મારા વાલા. આ ડીશ આપણા માટે શિયાળાની શરૂઆતમાં આપણે બનાવી છે. તમારા ઘરે પણ બનાવો, આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ. કારની આપણે રાહ જોઈ રહ્યા હતા. આખા રીંગણાનું શાક, બાજરાના રોટલા, પાપડ, ચેકેલા મરચાં, ગોળ અને ભાઈ પ્યોર ચોપડેલો બાજરાનો રોટલો. પછી ભાઈ ગુજરાતીને કાઠિયાવાડીને જોવે શું. આવો ધમભાઈ, સકાવો તારે આખા રીંગણા.
હા,
આપણે ઘણી મહેનત કરી છે.
મેં જોઈ આખો તમે જે રીંગણાનું શાક બનાવ્યું એ કટ ટુ કટ બધું ટાઈમ ટુ ટાઈમ જોયું, તમે શું નાખ્યું, કેવી રીતના મસાલા નાખ્યા.
અને એમાંય ભાઈ લીલી તુવેર આપણે નાખી, એનો સ્વાદ બહુ અલગ હોય આખો.
હા,
શાક છે ને ભાઈ, જો અમે થોડુંક તીખું ખાવી છે એટલે છે તીખાશ છે, પણ આપણે ગોળ નાખ્યો એટલે ગળપણ આવશે.
નહીં ગોપાલભાઈ, આ શાક છે ને બહુ ટેસ્ટી બનાવ્યું છે. તમે આ શાક આપણે જે રિયલ કાઠિયાવાડીમાં મેનુ કહેવાય ને, જે આખા રીંગણાનું શાક અને બાજરાનો રોટલો, એ આ રિયલ કાઠિયાવાડી મેનુ છે.
હમ
અને આ ગોપાલભાઈની ચેનલનું નામ પણ રિયલ કાઠિયાવાડી છે, એટલે આ શાક એને સાર્થક કરે છે એને ચેનલને. અને ગોપાલભાઈ, તમને એક પ્રશ્ન બીજો એ પૂછવાનો હતો, તમે આ રાંધવાની કળા શીખ્યા ક્યાંથી?
આ ભાઈ આવડી ગઈ જોઈ જોઈને.
એટલું સરસ.
અને એક આમ તમને ખાવાની મને શું છે પહેલેથી સટા કે ભાઈ કેક ખાવું છે એટલે હું બનાવી નાખતો.
નહીં પણ હા,
ઘણી વખત મેં બગાડેલા છે શાક, ભાઈ એમ કરતાં કરતાં હવે
ના પણ હું તમારા દરેક પ્રોગ્રામ એટેન્ડ કરું છું. લગભગ તમારા પ્રોગ્રામમાં ઘણીવાર હું જમવા જાઉં છું, પણ દરેક વસ્તુ બધી ટેસ્ટી બને છે. આ શિયાળાની પહેલી શરૂઆત છે.
આમાં આપણે કોઈ ગરમ મસાલો નથી નાખ્યો, ખડા મસાલા નાખ્યા છે. બાકી શાક તમે ટેસ્ટ કરો એટલે તમને મોજ પડી જશે. આપણે બસો ને પચાસ ગ્રામ સિંગ તેલ નાખ્યું હતું, બરોબર. બાકી બધી વસ્તુ આપણે વિગતવાર જણાવી દીધી છે. અને જો ઘણા એમ તેલ બહુ નાખતા હોય, આપણે ઓછા તેલની અંદર જો તમે હરખી રીતે શાક શેડવો ને તો તેલ માથે આવી જ જવાનું.
નહીં પણ ગોપાલભાઈ, જોરદાર ટેસ્ટ છે, કાંઈ ઘટે નહીં આમાં.
તો હાલો હવે બહુ આ બધા ખાવાની મજા આવે, આપણે તો મજા લઈએ.
હાલો લઈ લઈએ. હાલો,
અને જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. અને ભાઈ તમારા ઘરે એકવાર બનાવજો, મજા પડી જશે.
આ રિયલ.
નેક્સ્ટ ટાઈમ આપણે વરાળિયા રીંગણા મેકશું, બરોબર. જો એકાવન કરતાં પણ વધારે કોમેન્ટ વરાળિયા રીંગણાની આવશે ને તો આપણે વરાળિયા રીંગણા મેકશું, જે આપણે વરાળની અંદર બાફીને પછી એનો વઘાર કરીએ છીએ. એમાં ગ્રેવી પણ આખી ચેન્જ થશે. ઓ ભાઈ, આ બધી ડીશોમાં આવી ગયા છે આખા રીંગણા. કેમ છે તમભાઈ?
બસ મજા મજા.
અહીંયા અમારો પક્કાભાઈ. જો ભાઈ, જો એ સોળ લાગવા માંડ્યો છે. અને સાચી મજા આ જ છે સોળીને ખાવાની.